નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લામાં વરસાદની શરૂઆત, 12 કલાકમાં 7 ઇંચ સરેરાશ વરસાદ નોંધાયો. તાપી જિલ્લામાં આજે વરસાદ ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસ્યો હતો, જેને પગલે જિલ્લામાં 7 ઇંચ જેટલો સરેરાશ વરસાદ ફ્લડ વિભાગમાં નોંધાયો છે. તો બીજી તરફ તાલુકા પ્રમાણે જોઈએ તો નિઝર 14 મિલીમીટર, કુકરમુંડા 18 મિલીમીટર, ઉચ્છલ 1 મિલીમીટર, ડોલવણ 31 મિલીમીટર, સોનગઢ 25 મિલીમીટર અને વ્યારા 44 મિલીમીટર, ત્યારે વાલોડ 58 મિલીમીટર જેટલો વરસાદ સવારે 6 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધીનો પ્રાપ્ત થયો છે. કેડકુઈ પાટિયા પાસે એસટી બસના ચાલકે સાયકલ સવારને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના કેડકુઈ પાટિયા નજીક ગુજરાત સરકારની એસટી બસના ચાલકે સાયકલ સવારને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સુકરિયાભાઈ ગામિતને શરીરે ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ નીરજભાઈએ વાલોડ પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી જિલ્લા પંચાયતના હોલમાં જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લા પંચાયતના હોલમાં જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં મહત્વની બેઠક યોજાઈ હતી, જેમાં ડીડીઓ વીએન શાહના નેજા હેઠળ Executive Committee, Nutrition Task Force Committee અને આશા એડવાઇઝરી કમિટીની બેઠક યોજાઈ હતી, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ સહિત કમિટીના સભ્યો હાજર રહ્યા હતા, જે માહિતી 11 કલાકે મળી હતી. ઉકાઈ ડેમના ઉપરવાસમાંથી 6392 ક્યુસેક પાણીની આવક થવા પામી. તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આવેલ ડેમના ઉપરવાસના હથનુર ડેમનો એક ગેટ ખોલવામાં આવતા ઉકાઈ ડેમમાં પાણીની આવક થતાં ખેડૂતો અને લોકોમાં ખુશી જોવા મળી હતી, જેમાં ડેમના ઉપરવાસમાંથી 6392 ક્યુસેક પાણીની આવક થતાં દક્ષિણ ગુજરાતના લોકોમાં આનંદ છવાઈ ગયો હતો, જે માહિતી 9 કલાકે મળી હતી. સોનગઢ પોલીસ મથકની તાપી જિલ્લા કલેક્ટરે મુલાકાત લીધી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા સોનગઢ પોલીસ મથકની મુલાકાત લેવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા પોલીસ મથક તેમજ જેલની મુલાકાત લઈ કેદીઓ સાથે ચર્ચા કરી તેમની સમસ્યા જાણવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં પોલીસ મથકના પીઆઈ સહિતના અધિકારીઓ સાથે ચર્ચા કરી જરૂરી સૂચનો કર્યા હતા, જે માહિતી 10 કલાકે મળી હતી. વ્યારા શહેરના નવી વસાહતમાં પ્રેમ સંબંધ રાખવા બાબતે ના પાડતા પ્રેમીએ ધારિયા વડે પ્રેમિકા અને તેની માતા પર હુમલો કર્યો. વ્યારા શહેરના નવી વસાહત વિસ્તારમાં રહેતા ફરિયાદી છેલ્લા 3 વર્ષથી પ્રેમ સંબંધમાં હોય, જે પ્રેમ સંબંધ નહીં રાખવાનું યુવતીએ કહેતા પ્રેમી નીતિન પરેશભાઈ ચૌધરીએ પ્રેમિકા તેમજ તેમની માતા રેખાબેન પર ધારિયા વડે હુમલો કરી ઈજાઓ પહોંચાડી હતી. બનાવને લઈ પોલીસે આરોપી સામે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત 5:45 કલાકે પ્રાપ્ત થઈ હતી.
વ્યારા વિધાનસભાના ધારાસભ્યની હાજરીમાં પાઠકવાડી સહિતના ગામોની શાળામાં કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહન કોકણીની હાજરીમાં ડોલવણ તાલુકાના પાઠકવાડી સહિતના અલગ અલગ ગામોમાં આવેલ શાળામાં પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અલગ અલગ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જે માહિતી 11 કલાકે મળી હતી. વ્યારા શહેરના મખદુમનગર ખાતે યંગ મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. વ્યારા શહેરના વોર્ડ નંબર 1માં આવેલ મખદુમનગર ખાતે યંગ મુસ્લિમ સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 65 જેટલી બોટલ રક્તની એકત્ર કરવામાં આવી હતી. આ કાર્યક્રમ બ્લડ બેંકના તબીબો સહિત કર્મચારીઓ અને મોટી સંખ્યામાં યંગ મુસ્લિમ સમાજના આગેવાનો જોડાયા હતા, જેની વિગત 5:15 કલાકે પ્રાપ્ત થઈ હતી. તાપી એલસીબી પોલીસે સિંગી ફળિયા વિસ્તારમાંથી વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે સિંગી ફળિયા વિસ્તારમાં દારૂ અંગે રેડ કરી હતી, જ્યાં આરોપી ધર્મેશ ઢોડિયાના ઘરની પાછળના ભાગેથી ઇંગ્લિશ દારૂની બોટલો મળી આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 4:15 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.